વડોદરાના ડભોઈ રોડ પર આવેલી અક્ષર સિટી સોસાયટીના રહે કેટલાક રહીશોએ બેરહેમીની હદ કરી હતી. ફરી એકવાર કૂતરાને મારી નાખતા જીવદયા પ્રેમીઓએ પોલીસ ભુવન ખાતે આવી રજૂઆત કરી હતી. કેટલાય વર્ષોથી સતત વાદ વિવાદમાં રહી ચૂકેલી અક્ષર સિટીમાં ફરી મૂંગા પ્રાણી કૂતરાને ઢોરમાર મારી નાખવામાં આવ્યો હતો. આ સોસાયટીમાં કેટલાક પ્રાણી અત્યાચારી લોકો હદ વટાવી ચૂક્યા છે, જેમાં પ્રાણી પ્રેમી એક મહિલા દ્વારા વારંવાર આ લોકોના સામે પ્રાણી બચાવની પ્રક્રિયા કરાઈ છે, પરંતુ કૂતરાઓને મારનાર આવા રાક્ષસ પ્રકારના લોકો મોકો લઈને મૂંગા પ્રાણીઓને રાતના અંધારામાં મારી નાખે છે. આ સોસાયટીમાં દસથી બાર પુત્ર હતા, જ્યારે અગિયારસો મકાનની સોસાયટી છે. કૂતરાઓ માણસનું ખાઈને તેની રક્ષા કરતા હોય છે, તેના માટે રાત દિવસ તેમના ઘરની રખવાડી કરતા હોય છે, પરંતુ કેટલાક એવા માણસો પણ છે જે રાક્ષસ પ્રકારના છે, જેમને કોઈ પણ પ્રાણી કે ગમતું નથી અને તેના કારણે આવા લોકો કોઈના પર અત્યાચાર ના કરી શકે ત્યારે મૂંગા પ્રાણી પણ પોતાનો કાટ કાઢીને હત્યા કરે છે. જ્યારે કે સરકારના પ્રાણીઓ પર પ્રતિ કડક કાયદા હોવા છતાં આવા લોકો પોલીસની નિષ્કાળજીના કારણે બચી જતા હોય છે. ટૂંક સમય પહેલા વરણામા પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈની કટિબંધ દ્વારા પ્રાણીઓને મારનાર અને સમર્થન કરવાના કિસ્સામાં સમાચાર પ્રકાશિત કર્યા હતા, જેને લઈને જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની બદલી કરી દીધી હતી. હાલમાં પણ આવી ઘટના બની છે. વરણામા પોલીસ દારૂ જુગારના ધંધા ચલાવવામાં પહેલા નંબર પર છે. જ્યારે કોઈ કૂતરાને મારવાની ફરિયાદ લઈને જાય ત્યારે તેને ઉદ્ધતન વર્તન કરી ભગાવી દેવામાં આવે છે, જેના માટે કેટલાક પ્રાણી પ્રેમીઓ ભેગા મળી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે.
અમે પોલીસ કમિશનરને ઇન્ફોર્મ, સૌથી પહેલાં તો એમને એટલી જ અરજી આપવા આવ્યા છે જે અમે શમશેર સરને આપી હતી અને એને સાઈડ પર મૂકી દેવામાં આવી કે અમારી પાસે આ અમુક લોસ છે. પહેલાં પહેલી પોલીસ સ્ટેશનમાં આ બધા કાગળિયા મૂકવામાં આવે. આ કાગળિયા બહુ જરૂરી છે, કેમ કે આપણે પોલીસને બિલકુલ લોઝની નોલેજ નથી.